હવે આ અમરેલી સિવિલ હોસ્પિટલ છે ને, એના કાંડ જ બંધ નથી થતા. એક બાથી નવીરાથી આવીને માંડ હજી તો ભૂલા ન હોય ને તો બીજું કંઈક લઈને ઊભા જ હોય. અત્યારે અમરેલી સિવિલ હોસ્પિટલેથી અમારે એક બેનનો ફોન આવ્યો અને એમના પતિને ત્યાં દાખલ કર્યા હતા. એટલે દાખલ કર્યા ને ત્યારે જે આ લોકોએ એનું ઓલું કાર્ડ આવે ને એ તો લઈ લીધું હતું, પણ એની કોઈ પ્રોસેસ નહોતી કરી. એને એવું કહેવામાં આવ્યું કે તમારે 10,000 રૂપિયા રોકડા ભરવા પડશે. હા, તો એ એટલા માટે કે કાર્ડની કોઈ પ્રોસેસ નહોતી કરી, તો આપણે રોકડા તો મળી જાય ને એમ. મને ફોન આવ્યો. પહેલાં હું તમને છેલ્લા બે રેકોર્ડિંગ સંભળાવું, પછી આગળના સાંભળીશું.
આવ્યા કે નહીં પાછા?
હા, એટલે અમે આવતા રહ્યા એટલે ઈ સાહેબ હારે વાત થઈ. સાહેબ.
શું કીધું?
હા, ઈ કે થઈ જાય બધી.
કાર્ડમાં જ થાય ને?
ઈ કે એને કીધું OTP આવશે. ઈ કે તમે નીકળી ગયા પછી કે ક્યાં આમ કરવાનું હતું તેમ કરવાનું, એવી રીતના માંડ્યા સમજાવવા.
એને કીધું પછી પહેલેથી સમજી ગયો હોત તો.
તો ઈ મેં સ્ટાફે બહુ અમારી હારે ગેરવર્તન કર્યું, એટલે કે એ લોકોને તમારા જેવા 100 પેશન્ટ હોય ને આમ ને તેમ ને ઈ તો
100 પેશન્ટ હોય તો આપણે નોકરી કરીએ છીએ, આપણે નિર્મળતાથી જ જવાબ દેવો પડે.
હા, મેં ઈ જ કીધું. મેં કીધું આવી રીતના અમે બીજાને હેરાન કરીએ એના કરતા શાંતિ સમજી ગયા હોત તો.
એટલે આ તો જ્યાં સુધી તમને ડોઝ ન આપીને ત્યાં સુધી તો તમને સારું છે, રોકડા મળી જાય એટલે લઈ લઈએ એમ.
તઈ.
વાંધો નહીં, નીકળી ગયા ઘરે?
ના ના, હજી અહીં સિવિલ જ છીએ, હજી તો નીચેથી ઉપર નથી ગયા.
એટલે ઈ વાંધો નહીં, તો પતી જાય એટલે પાછું મને કહેજો હો બેન.
હા હો ભાઈ.
હવે એ પહેલાં
એ બધી કઈક ભરતભાઈ કોક છે એની પાસે વહી ગયું છે. ઈ કે ભાઈ આવી રીતના કીધું ફોટો પાડવાનું. મેં કીધું પણ પાડ્યો નથી હજી.
હા, તો પણ કીધું તો કીધું લે એને કી.
પણ એટલી મેં કીધું વાયડાથી વાત થોડીક કરાય. મેં તમે થોડા ફ્રીમાં કામ કરો છો, મેં પ્રોસેસ તમે નથી કરી બરોબર, કાર્ડ અમારું જમા થઈ ગયું હતું આવ્યા ત્યારનું, તો મેં તમારે કેવું જ જોઈએ ને એમ કે અમારાથી હજી નથી થઈ પ્રોસેસ. કે વયું જાવું. મેં તમને સાહેબે રજા આપી ને એટલે અમારે જવાનું છે, તમે પેમેન્ટ માંગો છો, ભૂલ એની જ છે ને. પછી કે આનો હાથ નથી આવતો ને મોઢું નથી આવતું ને એમ કરે.
હા, તો કાંઈ વાંધો નહીં, તમે તાર બેસજો ને, ક્યાંય કોઈ એક રૂપિયો દેતા નહીં.
હા.
હા.
એટલે હવે તકલીફ એવી છે કે પહેલાં તમને એવું કહેવામાં આવે કે ભાઈ, તમારું કાર્ડ છે ને, કાર્ડમાં તમારી જે કંઈ બીમારીનું ઈલાજ છે એ થઈ જાય, પણ પછી રૂપિયા માંગવામાં આવે રોકડા. તમે રોકડા ભરી દો તો ઉપાધિ નહીં. પછી આ એની જવાબદારી કોણ લે? કદાચ રૂપિયા રોકડા ભરાઈ ગયા હોય અને પછી એના કાર્ડની પ્રોસેસ થઈ ગઈ હોય તો આપણે તો બે બાજુથી લાડવા હોય ને હાથમાં. હવે આ બેનને ત્યાં સવારના હેરાન થાય છે. હું અત્યારે હાલ ત્યાં નથી, નહીંતર તો આ લાઈવ સીધું અમરેલી શાંતાબા સિવિલ હોસ્પિટલમાંથી જ થયું હોત. પણ ત્યાં જે સ્ટાફ છે એમની જરાક વાત સાંભળી લ્યો.
હા, બોલ.
ઓલી બેનને ફોન આપો ને.
એ લોકો સરખો જવાબ નથી દેતા ભાઈ.
કેમ કે પછી ઓલો રૂબરૂ આવ્યો છે તો તમારું શું થાય?
આપવું હો. કાર્ડ ન્યા પડ્યું હતું તો ઈ કે 5 મિનિટ ખમો, મને કે 5 મિનિટ પછી લઈ જાય તો. આ લ્યો, વાત કરી લ્યો.
તો બેબી વાળો તો આ કે બેબી વાળું છે. હાલો.
બેન, શું તકલીફ છે ત્યાં?
તકલીફ તો કઈ નથી, એમને છે ને પેમેન્ટ કરવાનું છે.
તો એનું કાર્ડ ઉપર લઈ લ્યો ને પણ.
પણ કાર્ડ ઉપર એને કાર્ડ ઉપર લેવાની પ્રોસેસ કરે છે, એ લોકોને વહી જવું છે, તેમને તો ન થાય ને.
હા. તો હમણાં તો ઓલા બેન એવું કહેતા હતા કે ફિંગર નથી આવતા.
હે?
હમણાં તો હવે ફિંગર નથી આવતા એમ કહેતા હતા.
જો ભાઈ, હું છે ને રિસેપ્શને બેસું છું, એટલે મારે પેમેન્ટ લેવાનું કામ હોય, મને ઉપરથી ફોન આવે ને એટલા માટે.
તો તમે ઉપર ફોન કરીને કહી દો vasant chavda નો ફોન છે.
પેશન્ટના સગાને તો ઉપર વાત
લાવો, તમારા મેનેજરનો નંબર દો તો મને.
મારી પાસે છે નહીં.
તો પછી તમે ત્યાં રિસેપ્શનમાં બેઠા છો તો તમારા ઉપલી અધિકારીનો તો નંબર તમારી પાસે હોય ને.
મળવા એને મોકલી દઉં.
અરે પણ મને નંબર આપો, મારે વાત કરવી છે.
પણ મારી પાસે નંબર નથી.
તમારું આખું નામ બોલી જાઓ, હાલો.
હું શું કામ મારું નામ બોલું?
એટલે તમે નોકરી કરો, તમારું નામ બોલવું પડે બેન.
મારે ખાલી કહેવાનું કામ છે. તમે અહીંયા આવીને આ ભાઈને
ભાગી ગઈ.
એ અમારે કઈ ન કરવાનું હોય.
હાલો.
હા, બોલો.
એને કે બેન, તું સીધી રીતે વાત કરી લે ને, હમણાં ને પછી બોમ્બ ફૂટશે.
એ લોકો એમ કે છે કે તમે ઈ કે 2 નંબરમાં જઈને વાત કરાવો એમ.
એટલે પણ તારો અધિકારી છે, તારી પાસે નંબર ન હોય?
હે?
તો કે તારો અધિકારી છે, તારી પાસે નંબર ન હોય? નંબર દે.
નહીં, એ લોકો નથી વાત કરવી એમ કે છે.
ખમો એને, ખમો એને વાત કરાવું.
એટલે આમાં પાછું એવું હોય, ચા કરતાં કીટલિયું ગરમ. આપણે ત્યાં રિસેપ્શન ઉપર બેઠા હોય ને તો આપણે બહુ બધીને વ્યવસ્થિત અને સારો જવાબ દેવો પડે. રિસેપ્શન નહીં, ગમે ત્યાં આખા સિવિલ હોસ્પિટલમાં જેટલો પણ સ્ટાફ છે ને એ કાંઈ ઉલળી ઉલળીને રાયડું નાખતા એમ કહેવાનું હોય કે તને અહીંયા દર્દીઓ સાચવવા માટે જ પર નોકરી દેવામાં આવી છે, એટલે દેકારો કોઈ કરવો નહીં, બરાબર. પણ આ તો શું છે કે બોલે ને એના બોર વેચાય, ન બોલે એ ભલે હેરાન થાય. આવા નવા કંઈક ને કંઈક આવા તો મેં ઘણા એવા કાંડ છે કે જે મેં જાહેર નથી કર્યા, પણ આજે કંઈક વધારે પડતું થયું ને એટલે મને એવું લાગ્યું કે ના, હવે તો તમે સિવિલ હોસ્પિટલમાં જાઓ ને એટલે પહેલાં તો આપણે તમને પૂછવા જોઈએ, બરાબર. અમે હમણાં વચમાં એક આવેદનપત્ર આપવા ગયા હતા આની વિરુદ્ધમાં, જે આ પૈસા લેવાની વાત થઈ હતી એની. પણ એ આવેદનપત્ર આપ્યા પછી અમારા અમરેલીના એક પણ આગેવાન, માત્ર અનુસૂચિત જાતિના નહીં, બીજે સમાજના પણ, કેમ કે બધા ભેગા મળીને ગયા હતા, કોઈ કાંઈ હેલું નથી. પણ મને એવું લાગે છે કે હવે આ સિવિલ હોસ્પિટલના આવા બધા પેતરા.